નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છડીના પ્રકરણ છઠ્ઠું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કરો કંકુના. આખરે રંગમાં ભંગ પડ્યો જ. ઉત્તમચંદે ઉદ્વેગ અનુભવ્યો. લાડકોડ થઈ ગયેલી ભૂલના પશ્ચાતાપમાં ડૂબી ગઈ એકમાત્ર મુનિમ મનમાં હરખાયો. મકનજીનો આ હરખ એના મનમાં મર્યાદિત નહોતો રહ્યો. હરિનિવાસમાં હાજર રહેલા સહુ મહેમાનોને એણે સીધી યા આડકતરી રીતે દક્કુભાઈના રૂસણાના સમાચાર કહી સંભળાવ્યા ત્યારે એના જીવને શાંતિ વળી. ઉત્તમચંદે વાસ્તુવિધિ આટોપ્યો, પણ જરાય ઉત્સાહ વિના. ઉત્સવને અંતે સંતોકબાઈએ કપૂર શેઠને એક ખૂણામાં બોલાવીને વાત કરી. ઉત્તમચંદ શેઠનો નાનો ભાઈ, તમને કેમ લાગ્યો? તને કેમ લાગ્યો એ કહે ની. કપૂર શેઠે સામો એ જ પ્રશ્ન કર્યો. મારી તો નજરમાં વસી ગયો છે. મને પણ છોકરો તો પાણીવાળો લાગે છે. એની હોશિયારી અછતી નથી રહેતી ને આપણી નાનકડી જસ્સી મને કહેતીતી કે ચંપાને પણ નરોત્તમ બહુ ગમી ગયો છે. સંતોકબાઈએ પાકટ ઉંમરે પણ આ ગમી જવાની વાત કરતાં જરા લજ્જા અનુભવી. ચંપાને ગમ્યો તો ભગવાનને ગમ્યો એમ ગણવું. કપૂર શેઠે પુત્રીની પસંદગી પર ભગવાનને નામે પોતાની મહોર મારી દીધી. તો ઉત્તમચંદ શેઠને કાને વાત નાખો, પણ શેઠ માનશે ખરા? શું કામે ન માને? મારી ચંપામાં કંઈ કહેવાપણું છે? આવી દીકરી તો જેના ઘરમાં જાય એનો ભવ સુધરી જાય. પણ સાંભળ્યું છે કે નરોત્તમ સારું તો મોટી મોટી આસામીના ઘરના કહેણ આવ્યા કરે છે. આપણે ભલે નાની આસામી ગણાઈએ, પણ દાણો તો દાબી જુઓ. સંતોકબાઈએ વ્યવહારની વાત કહી ને પછી એવી જ વ્યવહારની એક કહેવત ઉમેરી, ઉકરડી દેખે ત્યાં સહુ કચરો નાખવા જાય. બરોબર એ જ વખતે બાજુના ઓરડામાં લાડકોર ઉત્તમચંદને કહી રહી હતી, કપૂર શેઠની ચંપાને તમે જોઈ કેમ ભલા?
આપણા નરોત્તમભાઈનું ચંપા હારે ગોઠવાય તો જુગતે જોડી જામે એમ છે. પણ નરોત્તમ તો હજી ના ના કીધા કરે છે એનું શું? ઉત્તમચંદે પોતાનો અનુભવ કહી સંભળાવ્યો. હવે આ ચંપાને જોઈને ના નહીં કહે. તેં કેમ કરીને જાણ્યું ભલા કે ના નહીં કહે? આવી વાતમાં તમને બાયડાઓને શું ખબર પડે? લાડકોરે ગર્વભેર કહ્યું. બાયડીઓની વાત બાયડીઓ જ જાણે. એટલે એટલે એમ કે નરોત્તમભાઈ ને ચંપાના જીવ હળીમળી ગયા છે. ઓહો, આ બે ત્રણ દિવસમાં તો જીવ પણ હળીમળી ગયા. બે ત્રણ દિવસમાં શું, બે ત્રણ ઘડીમાં પણ જીવ તો મળી જાય. લાડકોરે એક અનુભવ વચન ઉચ્ચાર્યું અને પછી ઘણા વર્ષે પોતાની મુગ્ધાવસ્થાનો એક પ્રસંગ યાદ કરીને શરમાતાં શરમાતાં પૂછ્યું, ભૂલી ગયા આપણી પોતાની વાત? પત્નીએ આપેલી ભૂતકાળની એક યાદથી ખુદ ઉત્તમચંદ પણ મધુર લજ્જા અનુભવી રહ્યો. પછી એણે હસતાં હસતાં પૂછ્યું, તે હવે તને ઝટપટ દેરાણી લાવવાની ઉતાવળ આવી છે એમ કે? હા, મારે દેરાણી લાવવાની ઉતાવળ છે. લાડકોરે કબૂલ કર્યું. ને એ પણ ચંપા સિવાય બીજી કોઈ દેરાણી મારે ન જોઈએ. ચંપામાં તારું મન એટલું બધું મોહ્યું છે? મારું નહીં, તમારા નાનકડા ભાઈનું. નાનકડો ભાઈ પરણશે તો પછી દેરાણી જેઠાણી વચ્ચે રોજ કજિયા નહીં થાય? ભલે થાય, પણ મને હવે આવડા મોટા ઘરમાં દેરાણી વગર ગમતું નથી. તને કે નરોત્તમને? અમને બેયને. બીજે દિવસે સાંજ સુધીમાં ઘણાખરા મહેમાનો વાઘણિયામાંથી વિદાય થઈ ગયા. માત્ર કપૂર શેઠના કુટુંબને ઉત્તમચંદે આગ્રહ કરીને રોક્યું. કહો કે કપૂર શેઠ પોતે જ ઈચ્છાપૂર્વક રોકાઈ ગયા. ઉત્તમચંદ પેઢીમાં એક મોટા તકિયાને અડીલીને બેઠો હતો. ઘર આંગણે મોટો પ્રસંગ ઉકલી ગયો એ બદલ એ નિરાંત અનુભવતો હતો. માત્ર ખરે ટાણે દક્કુભાઈએ રૂસના લઈને રંગ બગાડી નાખ્યો એનો થોડો વસવસો થતો હતો. ત્રણ ત્રણ દિવસ સુધી ઉત્સવને કારણે બંધ રહેલી દુકાન આજે પહેલી જ વાર ઊઘડી હતી. એ કારણે ધમાલ જરા વધારે દેખાતી હતી. લહેકારો જે ટપાલ આપી ગયો એમાં પણ પત્રોની સંખ્યા રોજના કરતાં ઘણી વધારે હતી. જોકે એમાંયે ઘણા કાગળ તો ઉત્તમચંદે લખેલી વાસ્તુપૂજનની કંકોત્રીઓના ઔપચારિક ઉત્તરના જ હતા.
અમારે ખાતે લખીને પાંચ રૂપિયાનો વધાવો સ્વીકારશો એવા વાણિયાશાહી વ્યવહારની વાતો જ એ પત્રોમાં લખી હતી. આ ખાતાજમાની રકમ કોઈ પક્ષે કદી વસૂલ કરવાની હોય જ નહીં એ વાત ઓતમચંદ સારી પેઠે જાણતો હોવાથી આવા પત્રો વાંચતો જતો હતો અને મલમાં મલકાતો જતો હતો. રાબેતા મુજબ આજની ટપાલમાંથી પણ સંખ્યાબંધ હુંડીપત્રીઓ નીકળી. મોસમ ટાળું હોવાથી નાણાંનો હાથ-બદલો મોટા પ્રમાણમાં થતો ને પરિણામે હુંડીની હેરફેર પણ ઘણી વધી પડી હતી. હુંડીના પત્રો બધા ભેગા કરીને ઓતમચંદે મકનજી મુનીમને દીધા. મકનજીએ એની નોંધ કરીને ખતવણી શરૂ કરી દીધી. એક તરફ નામુંઠામું ચાલતું હતું, બીજી તરફ વછિયાતી વેપારીઓ બેઠા બેઠા માલની લે-વેચની ચર્ચા કરી રહ્યા હતા. આજે ઓતમચંદની દુકાને વધુમાં વધુ વછિયાતી વેપારીઓનું આગમન થયેલું. વખારના ડેલામાં વધુમાં વધુ સંખ્યામાં ઘોડા બંધાયા હતા. ડેલા બહાર પંદર વીસ જેટલા ગાડાં છૂટ્યા હતા. વખારમાંથી માલની હેરફેર ઝડપભેર ચાલી રહી હતી. આ બધામાં દક્કુભાઈની ગેરહાજરી જણાઈ આવતી હતી. કેટલાક વેપારીઓએ તો મુનીમને સામેથી પૂછ્યું પણ ખરું કે દક્કુભાઈ કેમ જણાતા નથી? એ સહુ પુચ્છકોને ઉસ્તાદ મુનીમે અસ્પષ્ટ જ ભણાવી દીધું. આજે તો ઓતમચંદ પત્રો વાંચી વાંચીને કંટાળી ગયો. જે યુગમાં સંદેશાવ્યવહાર માટે ખેપિયો અને મુખે કહેણનો જ બહુધા ઉપયોગ થતો તે યુગમાં માણસ લેખિત સંદેશાઓ વાંચીને કંટાળો અનુભવે એ સ્વાભાવિક હતું. આજની ટપાલમાં નરોત્તમ માટે પોતાની પુત્રીનું માંગું નાખનાર મા-બાપોના પત્રોની સંખ્યા પણ મોટી હતી. એ જોઈને ઓતમચંદ ઘડીભર વિચારી રહ્યો, આનો હવે શો ઉપાય કરવો? તુરત જ એને યાદ આવ્યું કે આનો ઉપાય તો લાડકોરે સૂચવ્યો જ હતો અને એ અનુસાર તો કપૂરશેઠને આગ્રહભેર રોકી દેવામાં આવ્યા હતા. આમ તો નરોત્તમ ઉપર નાનપણથી જ અનેક પુત્રી પિતાઓ નજર ટાંપીને બેઠા હતા. એમાં અલબત્ત આબરૂદાર ઘરની સુખાબાહ્યમી ઉપરાંત ઓતમચંદની અંગત સુવાસ પણ કારણભૂત હતી જ. અને કહેવું જોઈએ કે ઓતમચંદ કરતાં પણ અધિકી સુવાસ તો ગરવી ગૃહિણી લાડકોરની ફેલાયેલી હતી. નરોત્તમના મા-બાપ તો છોકરાને છ સાત વર્ષનો મૂકીને જ ગુજરી ગયેલા. આ ભાઈ ભોજાઈએ એ બાળકને ઉછેરેલો અને આજે એને સગા દીકરાથીયે સવાયો ગણીને સાચવતા હતા એ હકીકત આખા પંથકમાં જણાતી હતી.
પરિણામે આવા ખાનદાન ખોરડા સાથે સહુ પુત્રી પિતાઓ સંબંધ બાંધવા પ્રેરાય એમાં શી નવાઈ? અને કપૂરશેઠની પુત્રીની પસંદગી તો ખુદ લાડકોરે જ કરી હતી. ઉત્તમચંદને હવે યાદ આવ્યું કે મેઘાણીયામાં લાડકોરના દૂર દૂરના મોસાળિયા સગા રહેતા અને એક વેળા મેઘણી જવાનું બનેલું ત્યારે કપૂરશેઠને ઘેર વેપારને નાતે જમવાનું નૂતરું મળેલું. એ વેળા લાડકોરે ચંપાને જોયેલી. માત્ર જોયેલી એટલું જ નહીં, એ બાલિકાની હોશિયારી, સુશીલતાના અને સદ્ગુણની પરીક્ષા પણ કરી જોયેલી, પોતાના દિયરનું સગપણ કરવાની દૃષ્ટિએ. તેથી જ વાસ્તુપૂજન પ્રસંગે કપૂરશેઠનું કુટુંબ વાઘણે આવ્યું ત્યારે એમને અમરગઢ સ્ટેશને ઉતારવા જવા માટે લાડકોરે બીજા કોઈને નહીં ને નરોત્તમને જ આગ્રહપૂર્વક મોકલેલો. દીર્ઘદૃષ્ટિ ધરાવનાર પત્નીએ આટલો ઊંડો વ્યૂહ ગોઠવી રાખેલો એ સમજાતાં ઉત્તમચંદ મનમાં ને મનમાં મલકી ઊઠ્યો અને તેથી જ પત્નીની યાજ્ઞા કદી ન ઉથાપનાર ઉત્તમચંદે આજનું સૂચન પણ સત્વરે સ્વીકારી લીધું. ફૂલયોગિની લાડકોર કાંઈ સૂચવે એ કુટુંબ માટે શ્રેયસ્કર જ હોય એવી ઉત્તમચંદને શ્રદ્ધા હતી. તેથી જ એણે મકનજીને આદેશ આપ્યો, શંભુગોરને જરા સાદ કરતા આવો ને. મકનજી સમજી ગયો, નરોત્તમના વેવિશાળ અંગે છાને ખૂણે વેતરણ ચાલતી હતી. એની ગંધ આ મુનીમને આવી જ ગઈ હતી. મૂંગો મૂંગો એ શંભુગોરના ઘર તરફ જવા નીકળ્યો. મકનજીએ શંભુગોરને સાદ કરીને પછી દક્કુભાઈના ઘર તરફ પગલાં વાળ્યા. ઘરમાં લમણે હાથ દઈને બેઠેલો દક્કુભાઈ રિસાણો લાગતો હતો. સમરથનો વૈરાગી હજી ધૂંધવાતો હતો. બાલુને મહેમાનો સમક્ષ પોતાના કિન્નરકંઠનો પરચો આપવાની તક ન મળી તેથી એ પણ ભ્રગ્રાસ થયેલા કલાકારની જેમ એક તરફ ઉદાસ બેઠો હતો. આવા સ્ફોટક વાતાવરણમાં મકનજીએ પ્રવેશ કર્યો ને ઉંબરામાં પગ મૂકતાં જ ગર્જના કરી, ગઈ. એક જ શબ્દની આ ઉદ્ઘોષણા કોઈને સમજાઈ હોય એમ લાગ્યું નહીં. તેથી મકનજીએ એનું પુનરુચ્ચારણ કર્યું, ગઈ ગઈ. કોણ પણ? દક્કુભાઈએ પૂછ્યું. કપૂરશેઠની છોડી, બીજું કોણ? ક્યાં ગઈ? નરોત્તમ વેડે. મકનજીએ શકોટ કર્યો. કપૂરિયો પણ લાભ જોઈને લપટાઈ ગયો છે. એ જ લાગનો છે. સમરથે વચ્ચે પોતાનો અભિપ્રાય આપ્યો અને પછી પોતાની ફરિયાદ પણ રજૂ કરી. નાણાંવાળાના છોકરા ઘૂઘરે રમે એ તો દુનિયામાં આદિકાળથી ચાલતું આવ્યું છે. મારા કલૈયા કુંવર જેવા બાલુની સામે કોઈ નજરેય નથી કરતું. બાલુ સારું તો હું પદ્મિની જેવી કન્યા ગોતી કાઢીશ, તમે જોજો તો ખરા. મકનજીએ સધિયારું આપ્યું અને પછી ઘૂંટખપની જેમ બેઠેલા દકુભાઈ તરફ ફરીને પૂછ્યું, તમે કેમ આમ સાવ નિમાળા થઈ ગયા છો? આપણે તો હવે આપણા ગામ ભેગા થઈ જવું છે. ઝટ પેઢીમાંથી હિસાબ ચોખ્ખો થાય એટલે હું મારે રસ્તે પડીશ. દકુભાઈએ કહ્યું, આ વાઘણિયામાંથી આપણાં અંજણાપાણી પૂરાં થઈ ગયાં છે. હવે તો ભલું મારું ઈશ્વરિયું ને ભલો હું. વાઘણિયાની ધરતી હારે અમારી લેણાદેણી પૂરી થઈ ગઈ. સમરથે પણ સૂર પુરાવ્યો. એમ અમને મેલીને ઈશ્વરે ભાગી જવાનું હશે? મકનજીએ લાડ કરતાં કહ્યું. દકુભાઈ વિના આ મકનજીને રોટલો કેમ કરીને ભાવશે? કહેતા નથી કે વિપત પડે તયે બાપદાદાનું ગામ સાંભરે. સમરથે કહ્યું, આજ અમારા ઉપર વિપત્તિ પડી છે તો ઈશ્વરિયું અમને સંઘરશે, પણ મને અહીં વાઘણિયામાં દકુભાઈ વિના સોરાવશે નહીં. મકનજીએ ફરી ચાગલે અવાજે શિફારસ કરી, હું અને દકુભાઈ તો એકબીજાની અડધી એઠી બીડી પીનારા ભાઈબંધ. તમે એકલા એકલા ઈશ્વરીયે હાલ્યા જશો તો વાસે આ ભાઈબંધને ચેન નહીં પડે. ના, આ ગરીબ મુનીમને તમારે ભેગો લઈ જાવો પડશે. દકુભાઈ, તમારે તો ઉત્તમચંદ શેઠના રાજમાં બકડિયા છે બકડિયા. દકુભાઈએ કહ્યું. તમને ઈશ્વરે લઈ જવાનું મારું ગજું નહીં. તમ જેવા મુનીમનો હાથી તો ઉત્તમચંદ શેઠ જ બાંધી શકે. ધારો તો તમેય બાંધી શકો. મકનજી બોલ્યો, ધારો તો તમે ઉત્તમચંદનેય ઈશ્વરિયામાં વાલોતરું કરાવી શકો એમ છો. સાંભળીને સમરથના પેટમાં ટાઢો શેરડો પડ્યો. દકુભાઈ આ મુનીમની અર્થસૂચક વાણી મૂંગો મૂંગો સાંભળી રહ્યો. તમારા આવડત હોય તો ઉત્તમચંદ શેઠ જેવા સાત શેઠિયાને ઈશ્વરિયાની પેઢીમાં સજવારી કઢાવી શકો એમ છો. મકનજીએ ફરી ચોંકાવનારું નિવેદન કર્યું અને પછી આંખો નચાવતાં નચાવતાં ઉમેર્યું, આવડત જોઈએ આવડત, બીજું કાંઈ નહીં, આવડત જ. દકુભાઈ તો ફાટી આંખે ને અર્ધ ખુલ્લે મોઢે મુનીમની સામે તાકી રહ્યો. આ આવડત એટલે શું? એનો અર્થ સમજાવવા ઉત્કંઠ થઈ રહ્યો. આમ ઓરા આવો, ઓરા. મકનજીએ દકુભાઈને બાવડું ઝાલીને ઊભો કર્યો અને પછી ખાનગી સંતલસ કરવા અંદરના ઓરડા તરફ દોર્યો. રસ્તામાં પણ એણે બોલવાનું તો ચાલુ જ રાખ્યું હતું. આવડત હોય તો? અટાણે ઠીકાઠીકનો મોકો આવ્યો છે. ઘા ભેગો ઘરસરખો થઈ જાય એમ છે. બૂમ ભેગો ચીચિયો મારા ભાઈ. દકુભાઈની ત્રણ પેઢી તરી જાય. સંધિઓએ સૂતર ઊતરે તો રાજા થઈ જાવ, રાજા! દક્કુભાઈ અને મુનીમ આ રીતે સંતલસ કરી રહ્યા હતા ત્યારે પેઢી પર શંભુગર ટીપણાં સાથે જઈ પહોંચ્યો હતો. કયું ચોઘડિયું સારું છે ગોર? ઉત્તમચંદે પૂછ્યું. કઈ જાતનું શુભ કાર્ય કરવાનું છે એ કહો. સગપણ બગપણ કરીએ કોઈનું? કોનું? બટુકભાઈનું? શંભુગરે પૂછ્યું. ના રે ના, બટુક તો હજી ઢીંગલે રમે એવડો છે. આ તો આપણો નરોત્તમભાઈ મોટો થયો છે તો હવે ક્યાંય સારે ઠેકાણે. બહુ રાજી થવા જેવું, બહુ રાજી થવા જેવું, શંભુગોર પોકારી ઊઠ્યો. પેઢીમાં જ્યારે સગપણ માટેનું શુભ ચોઘડિયું જોવાઈ રહ્યું હતું ત્યારે ઘર આંગણે લાડકોર લાપસી માટે ઘઉં બડાવવાની વેવરણ કરી રહી હતી અને એ જ વખતે હરિનિવાસને ઉપલે મંજલે નરોત્તમ અને ચંપા ગોષ્ઠી કરી રહ્યા હતા અને નટખટ જસ્સી આ બંનેની મીઠી મશ્કરીઓ કરી રહી હતી અને દક્કુભાઈને ઘેર મકનજી ખાનગીમાં એક ભયંકર પ્રસ્તાવ મૂકી રહ્યો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.